લિંબાયત સહજાનંદ સોસાયટીમાં રહેતો મયુર ભગવાન પાટીલ બુધવારે સાંજે સવા પાંચેક વાગ્યાના અરસામાં ગોડાદરા સિલિકોન પ્લાઝા પાસે આવેલા મહાકાલ પાન સેન્ટરમાં બેસેલો હતો, ત્યારે ચાર શખ્સે તેની ઉપર હુમલો કરી ઘાતકી હત્યા કરી નાખી હતી. મૃતક યુવાને પણ ચપ્પુથી પ્રતિકાર કરતા હુમલાખોરો પૈકી એક યુવક ઘવાયો હતો. આ અંગે કોલ મળતા જ ગોડાદરા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પેટમાં તીક્ષ્ણ હથિયારથી ઈજા પામેલા મયુરને પોલીસ પોતે રિક્ષામાં હોસ્પિટલમાં સારવાર અર્થે લઈને દોડી આવી હતી, પરંતુ તે પહેલા જ તેનું મૃત્યુ થયાનું તબીબોએ જણાવ્યું હતું. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે મયુર કોલેજ સુધી ભણ્યો છે. જે પાનનો ગલ્લો છે તે તેના મિત્રનો હોય તેની મદદ માટે અહીં બેસતો હતો. ત્રણ દિવસ પહેલા ગલ્લા પર ઊભા રહેવાને લઈ આદિત્ય નામના શખ્સની સાથે મયુરની માથાકૂટ થતા મયુરે તેને લાફો માર્યો હતો, જેની અદાવત રાખી આદિત્ય તેના ત્રણેક સાગરીતો સાથે આવ્યો હતો. હુમલાખોરોએ મયુરને પેટમાં જીવલેણ ઈજા પહોંચાડી હતી. સામે મયુરે પણ ટોળકીના નીતિશ મહોદય નામના હુમલાખોરને ચપ્પુ વડે ઈજા પહોંચાડી છે. વડોદરા પોલીસે આદિત્ય સહિત બેને દબોચી લીધા હતા.
અ, ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ઠાકોરનગર જે અ, સોસાયટી છે ત્યાં એક મહાકાલ પાન છે. અ, આ મહાકાલ પાન સેન્ટરની અંદર ગઈકાલે હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવું હતું કે મયુર પાટીલ નામનો એક છોકરો ત્યાં બે અ, હતો, ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે, અને એ દરમિયાન અ, કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને અ, ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એની એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી લોન્ચ કરી અને આગળ અમે અ, જે આરોપીઓ છે એને પકડવાની અ, શરૂઆત કરી હતી. એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ નીતિશ અ, મહંતો ઉર્ફે નીતિશ ચોટલી કરીને છે એ, અને અ, આદિત્યસિંહ અ, સંતોષસિંહ રાજપૂત, પછી એકનું નામ છે રાજા અ, રામ પ્રવેશ મહંતો, અ, આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે, આ બધા આ ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ તમામ બાબતે તપાસ કરી, વેરીફાઈ કર્યું અને અ, જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી તો એ હોસ્પિટલાઇઝ હતો. અ, આજે અ, નિ- નીતિશ છે એ એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. તો આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે. અ, જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ આદિત્ય સ- સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામપ્રવેશ અ, મહંતો, આ બંનેની પોલીસે ધરપકડ કરી છે. એક અઢાર વર્ષ અને બે મહિના અને એક અઢાર વર્ષ ત્રણ માસનો છોકરો છે. અ, બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો છે, તો એમનો જે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે.
અત્યારે જે પોલીસને પ્રાઇમરી માહિતી છે એ મુજબ આ ઘટનામાં બે દિવસ અગાઉ આ મયુર પાટીલ અને આદિત્ય સિંહ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો. આ બંને વચ્ચે કંઈક ત્યાં ઊભા રહેવા બાબતે અડચણ થતી હતી, એ બાબતે ઝઘડો થયો હતો. ત્યારે કંઈક બંને વચ્ચે કંઈ એવું મનદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે અને એ બાબતનો અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્યસિંહ અને એના જે મિત્રો છે નીતિશ ને આ બધા રાજા રામ પ્રવેશ ને બધા, એ લોકોએ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલ હતો. પોલીસે આ જે આરોપીઓ છે એની કાયદેસર ધરપકડ કરી છે.
આરોપીનો કોઈ જૂનો ઇતિહાસ?
હાલ અત્યારે કોઈ ઇન્ફોર્મેશન નથી, અમે તપાસી રહ્યા છીએ, કેમ કે અઢાર વર્ષ બે મહિના અને અઢાર વર્ષ ત્રણ માસના જ એમની એજ છે, એટલે અગાઉ એમના વિરુદ્ધ કોઈ કંઈ બનાવ બન્યો છે, એમના વિરુદ્ધ બન્યો છે અથવા એમના દ્વારા કોઈ ઘટના બની છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
ઓકે.